સેમ આ જ સ્વરૂપ અંદર તમને મંદિરની અંદર જોવા મળશે. શામળિયાજી, shrinathji, ગિરિરાજજી. આ છે નાથદ્વારાનું bus stand, Nathdwara Shrinathji, Nathdwara main entrance. નાથદ્વારાનો main gate છે આ. અહીંયાથી તમે અંદર સિટીમાં મંદિર તરફ જઈ શકો. આની બસ સ્ટેન્ડની બાજુમાં જ આ ગેટ આવેલો છે. આ નાથદ્વારા બસ સ્ટેન્ડ પાસેનો બ્રિજ છે. આ છે શ્રીનાથજીની બજાર. મંદિર તરફ જાતા નાથદ્વારા બજાર. મંદિર તરફ જાતા આ બજાર આવે છે. ખાવા પીવાની વસ્તુ, કપડાં અને ખૂબ જ પ્રખ્યાત અહીંની ઠંડાઈ. ઠંડાઈ પણ અહીંયા ખૂબ જ પ્રખ્યાત છે. આ શ્રીનાથજી મંદિરનો મેઇન ચોક છે. આ અહીંથી મંદિરે જવાય.
અહીંયાથી મંદિરમાંથી બહાર નીકળો ત્યારનો રસ્તો છે આ, અને આ મેઇન ચોકનો આ બજાર છે. શ્રીનાથજી મંદિરનો મોતી મહેલ, આ મોતી મહેલ દ્વાર છે જ્યાંથી એક્ઝિટ થાય છે. દર્શન કરીને અહીંથી એક્ઝિટ થવાય છે. શ્રીનાથજી મંદિરમાં ધરાવેલો પ્રસાદ તમને અહીંયા બારે દુકાનોમાં મળી જશે. આવી રીતે પ્રસાદ અહીંયા અંદર ધરાવીને પછી બારે દુકાને વેચવા માટે આવે છે. આ દર્શન કરવા જવા માટેનો ગેટ છે શ્રીનાથજી મંદિરનો. અહીંયા અંદર ક્લોક રૂમ છે, મોબાઈલને જમા કરાવવા માટેનું. અહીંયા કોઈ ચાર્જ નથી લેતા અને અહીંયાથી દર્શન કરવા જવાનો ગેટ આવી જાય. shrinathji મંદિર nathdwara, આ મેઇન મંદિરનો ગેટ છે. અહીંયાથી અંદર તમે દર્શન કરવા જઈ શકો. આ મંદિરનું જૂનું બધું કન્સ્ટ્રક્શન છે આ, અને આ નવો ગેટ આખો બન્યો છે. અહીંયા તમને પ્રસાદ કાઉન્ટર પણ મળી જશે બહારની સાઈડમાં. આ શ્રીનાથજીને ધરાવેલો પ્રસાદ છે બધો. આ મંદિરનો મેઇન પ્રવેશ દ્વાર. મંદિરના મેઇન ગેટની થોડેક જ પહેલાં અહીંયા તમને આ ભંડાર દેખાય છે. એમાં ઘી અને તેલના કૂવા છે, જે પહેલાંના જમાનામાં અહીંયા ઘી અને તેલ ખૂબ જમા જે થતું, જે બધું દાનમાં ને આવતું, એના કૂવા છે. એ હજી પણ અત્યારે ઘી ને તેલ એમાં રાખવામાં આવે છે. shrinathji મંદિર, મોતી મહેલ.
અહીંયા પણ તમે મોતી મહેલ જ્યાં એક્ઝિટ ગેટ છે ત્યાં પણ મોબાઈલ જમા કરાવી શકો છો. શ્રીનાથજી મંદિરનું મહત્ત્વ એવું છે કે જ્યારે shrinathji bava એટલે કે કૃષ્ણ ભગવાન સાત વર્ષના હતા ત્યારે એમને શ્રીનાથજી બાવાનું નામ આપવામાં આવ્યું હતું. જ્યારે સાત વર્ષના હતા ત્યારે જ એમને ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો, એટલે ત્યારે એમને શ્રીનાથજી નામ આપવામાં આવ્યું હતું. ફુદીનાવાળી ચા અહીંયાની પ્રખ્યાત વસ્તુ. આ બજાર, અહીંયા તમને બધી જગ્યાએ ફુદીનાવાળી ચા મળી જશે. બસ સ્ટેન્ડથી તમે રિક્ષામાં આવો એટલે અહીંયા તમને બેંક ઓફ બરોડા જે આ લખ્યું છે આ ચોકમાં તમને અહીંયા ઉતારે રિક્ષાવાળા. બેંક ઓફ બરોડાની સામેની સાઈડમાં જ આ ન્યૂ કોટેજ છે, રહેવા માટે ખૂબ જ સરસ સગવડ nathdwara mandir ટ્રસ્ટ દ્વારા છે. અહીંયાથી રિક્ષા આગળ ના જાય અને અહીંયાથી દર્શન માટે તમારે હાલીને જવું પડે. આ ન્યૂ કોટેજ જ્યાં તમને અલગ અલગ પ્રકારના રૂમ મળી જશે રહેવા માટે. અહીંયા ગાડીનું પાર્કિંગ પણ છે. અહીંયા અંદર આવતા જ તમને અહીંયા કાર્યાલયની ઓફિસ આવી જશે અને આ અંદરનો ભાગ છે બધો. અંદર બધા અલગ અલગ રૂમની સગવડ છે. અહીંયા પણ તમને ચા પાણી, નાસ્તો અને જમવાનું રેસ્ટોરન્ટ પણ અહીંયા મળી જશે. બધી જ સગવડ અહીંયા એક જ જગ્યાએ તમને મળશે. આ ન્યૂ કોટેજની અંદરની ભાગમાં અહીંયા ચા કોફી બધું સવારના વહેલી સવારથી જ ચાલુ થઈ જાય. અહીંયા બધા રૂમ છે આ ટાઈપના ને સરસ મજાનું અહીંયા ગાર્ડન પણ છે. ખૂબ મોટી જગ્યામાં આ બનાવ્યું છે રહેવા માટેનું ધર્મશાળા. આ ન્યૂ કોટેજ કમ્પાઉન્ડની અંદરની ભાગમાં આ nathdwara temple બોર્ડ દ્વારા આ ધર્મશાળા ચલાવવામાં આવે છે. એમાં એક આ ન્યૂ કોટેજ છે, એક દામોદર ધામ છે જે આની બાજુમાં જ છે, એક બીજું એક ધીરજ ધામ છે જે ન્યૂ કોટેજની સામેની સાઈડના રોડ ઉપર જવાય છે. આ ગાર્ડન છે ન્યૂ કોટેજમાં. આ nathdwara temple ટ્રસ્ટની બીજી ધર્મશાળા, એ થોડીક મોડર્ન ફેસિલિટીવાળી છે, દામોદર ધામ. આમાં એસી, નોન એસી રૂમ અને બહુ મોટી મોટી સાઇઝના રૂમ મળશે તમને. અહીંયા પણ ચા કોફીનું કાઉન્ટર સામે જ છે. અહીંયાથી એન્ટ્રી છે. ન્યૂ કોટેજમાં એક આ સરસ ફેસિલિટી છે, શ્રીનાથ નગરી દર્શન. એમાં આ પાંચ સ્થળ તમને બસમાં લઈ જાય. આ એનો ટાઈમિંગ છે અને આની કોસ્ટ લગભગ એક વ્યક્તિના સાઠ રૂપિયા લે છે, જે ન્યૂ કોટેજમાંથી જ બસ ઉપડે અને ન્યૂ કોટેજમાં જ પાછી તમને ઉતારી દે. આ ન્યૂ કોટેજ અને આ ત્રીજી ધર્મશાળા ધીરજ ધામ. આ પણ તમને અહીંયા પણ તમને રૂમ સરસ મળી જશે. આ બધું nathdwara mandir ટેમ્પલ બોર્ડ એટલે ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે. અહીંયાથી એન્ટ્રન્સ છે ધીરજ ધામમાં જવા માટે. આ ધીરજ ધામ રિસેપ્શન અને અહીંયા પણ તમને પાર્કિંગની ફેસિલિટી મળી જશે. ખૂબ મોટી જગ્યામાં પાર્કિંગ છે અહીંયા. આ ધીરજ ધામનું ગેટ ગેટ છે, એન્ટ્રન્સ ગેટ. અહીંયા રિસેપ્શન છે. shrinathji bava. Shrinathji મંદિર તરફ જતા રસ્તામાં નાનકડો સરસ મજાનો ગાંધી પાર્ક છે, બગીચો છે, નાનું ગાર્ડન છે. આ ગાંધી પાર્કની અંદરની સાઈડ અહીંયા બેસવા માટે વ્યવસ્થા છે, બાકડા છે, ફુવારો છે અને નાનું ગાર્ડન છે.
આ ગાંધી પાર્કની અંદરની સાઈડ.